ભ્રષ્ટાચારી ભ્રષ્ટાચારી, મહિલા વિરોધી.
સુરત સહિત ગુજરાતમાં ચાલતા નશાના કાળા કારોબારને નેસ્તનાબૂદ કરવાની માંગ સાથે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. સુરત પોલીસ કમિશનરને સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર અપાયું હતું અને જણાવાયું હતું કે ગુજરાતે ગાંધીજીના મૂલ્યો અને વિચારને હંમેશા વરેલું રહ્યું છે. મહાત્મા ગાંધીજીની દારૂબંધીની હાલતને પગલે ગુજરાતમાં નશાખોરીને નાથવા સ્થાપના કાળથી જ તત્કાલીન સરકારે કડક કાયદાકીય જોગવાઈઓ કરી હતી. ગુજરાતમાં દારૂ ડ્રગ્સની બદીને લીધે યુવાનો નશાખોરીના ખપ્પરમાં હોમાઈ રહ્યા છે અને ગુજરાત દારૂ ડ્રગ્સનું પ્રવેશદ્વાર તો બન્યું છે, સાથે હવે નશાખોરીનું એપિસેન્ટર પણ બની ગયું છે, જે ચિંતાજનક છે. સાથે આ બદીને દૂર કરવાની સાથે વડગામમાં સ્કૂલ પાસે ચાલતા દારૂના અડ્ડાને બંધ કરાવવાની રજૂઆત ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ કરી હોય, જેથી તેઓ સામે વિરોધ કરાયો હોય, જેનો વિરોધ કરી રહ્યું હતું કે સુરતમાં એક જ પોલીસ મથકમાં વર્ષોથી ફરજ બજાવતા પોલીસ કર્મીઓની બદલી કરો અને સાથે દારૂબંધી, નશાબંધીના કાયદાનું કડક અમલ કરો, નશાનો બેરોકટોક વેપલો બંધ કરો, ગુજરાતના ભવિષ્ય એવા યુવાધનને બચાવો અને મહિલા સુરક્ષા સાથે દારૂબંધીની કડક અમલવારીની માંગ કરી હતી.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ શ્રી અમિત ચાવડા સાહેબ અને અમારા વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી અને ગુજરાતનું હાઈકમાન્ડે આખા ગુજરાતની અંદર એક નશા વિરોધી જે પ્રવૃત્તિ, નશાની જે પ્રવૃત્તિ ચાલી રહી છે તેના વિરુદ્ધમાં એક આંદોલન ચાલી રહ્યું છે, જે આજે આખા ગુજરાતની અંદર તમામે તમામ પોલીસ મથકો ઉપર આ આંદોલન અમે કરી રહ્યા. તેના ભાગરૂપે સુરત શહેર કોંગ્રેસ સમિતિ સુરત શહેર પોલીસ કમિશનર કચેરીએ આજે એક આવેદનપત્ર લઈને આવ્યા છે કે સુરત શહેરના ખૂણા ખૂણામાં ચાલતા નશાના કારોબાર અને એની સાથે કેટલાક જે કર્મીઓ છે, જેમને ખબર છે, જે વર્ષોથી એક પોલીસ સ્ટેશનની અંદર ચોંટી રહ્યા છે અને ડાયરેક્ટ ઇનડાયરેક્ટ જે આ વેપારના અંદર એ લોકોનું નજર છે, તેવા પોલીસ કર્મીઓને તાત્કાલિક એમની બદલી કરવામાં આવે, આ નશાનો કારોબાર તાત્કાલિક બંધ કરવામાં આવે એવી કાર્યવાહી ચોવીસ કલાકની અંદર કરે એવી માંગણી સાથે લઈને આવ્યા. કારણ કે સુરત શહેરનું અને ભારત દેશનું યુવાધન આજે નશાના કારણે અંધારમાં જઈ રહ્યું છે અને આપણે પરિવારો રંજાડી રહ્યા છે, બહેનો વિધવા થઈ રહી છે. આવા ખૂબ મોટા મોટા સામાજિક કારણો ઊભા થયા છે, જેના સંદર્ભમાં સુરત શહેર કોંગ્રેસ આ આંદોલન કરી રહ્યું છે અને પોલીસ કમિશનર સાહેબને આ બાબત સર અમે આવેદનપત્ર આપવા આવી.